Hello guys, welcome to my channel. Good morning, કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા લોકમાં આપણે મજા જ કરવાનો. મસ્ત મજાનું સવાર થઈ ગયું હતું, એટલે સવાર એટલે બપોર થવા આવ્યું તો કેમ કે સાડા દસ થઈ જતા. મારે આજે ઉઠવામાં લેટ થઈ ગયું, ખબર નહીં. આજ મને સવાર બપોરમાં માથું દુખતું હતું ને એટલે હું સૂતો રહ્યો હતો. એટલે અત્યારમાં મેં લઈ લીધું હતું બેટ, કેમ કે ઘડી કે બેટે આમ ખાલી ટેક એક ટેક કરતો હતો. અને ઘરે અત્યારે કોઈ નથી, બધી ગયા વાડીએ, મમ્મી વાડીએ ગઈ ને પપ્પા ચેક દેવા ગયા. અને બીજું તો અત્યારે કંઈ નથી. જો બ્રશ કરવાનું છે તો ગાઈસ હું બ્રશ કરી લઉં અને પછી ચાય પીવાનું છે, પછી ચા પી. આપણે બ્રશ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ પણ થઈ ગયા છે. અને હવે જોઈએ તો રસોડામાં કંઈ જમવાનું હોય તો જમી લઈએ, કેમ કે ભૂખ લાગી જ છે અત્યારમાં. તો આપણે જોઈ લઈએ છે કંઈ તો સવારમાં બની ગયું હોય તો હોઈ શકે, બટ નો પણ હોય જોઈએ આપણે. છે તો ખરું ગાઈસ, તો આપણે જમી લઈએ. ચાલો, તમારે જમવું હોય તો આવી જજો, આવો નહીં તો કાંઈ વાંધો નહીં, કેમ કે તમે ત્યાંથી અહીંયા આવો ત્યાં કેટલું અહીંયા પૂરું થઈ જાય. તમે ત્યાંથી પૂગો ત્યાં તો હું જમી લઉં, એનો મની હું તો કાંઈ નહીં, વાંધો નહીં. હાલો ગાઈસ, તો હું જમી તો આપણે જમી લીધું છે ને મસ્ત મજાનું જમી લીધું. અને હવે આપણે જોઈએ ત્યાં બોર પડ્યા હતા તો બે કદું બોર ખાઈ મજા આવે, મને તો મજા આવી. ચલો ગાઈસ, તો મારે કામ છે થોડુંક, હું કામ કરી લઉં. તો ગાઈસ આપણે નીકળી ગયા માળિયા, પપ્પાને તેડવા જવાનું છે, પછી બીજા કામ છે, સહી સિક્કા કરવાના છે, તો આપણે માળિયા નીકળી ગયા, ધીરે ધીરે જાય. માળિયા રાજશ્રી મોબાઈલે પૂગી ગયા, કેમ કે મારે ઝેરોક્ષ કરવાની હતી ને આપણે પરમ મિત્ર છે એને કીધું કે ઝેરોક્ષ કરે રાખી દઈએ, ટ્રાફિક એટલી જ છે એટલે વાર લાગશે. ગાઈસ તો આપણે તાલુકા પંચાયતે પૂગી ગયા ને હવે આપણે સિક્કો મારવાનો હતો એટલે સિક્કો મારી આવીએ. તાલુકા પ્રમુખનો સિક્કો મારવાનો હતો. સાઇન થઈ ગઈ હતી પણ સિક્કો હજી બાકી હતો. પણ હવે આ લોકો સિક્કો ગોતી ગોતી ગોતીને હવે મારવાનો છે, પણ હજી સિક્કો એને જડ્યો નથી. ગાઈસ તો આપણે ઘેર પૂગી ગયા અને હું પૂગી તો ગયો પણ થાકી ગયો, આમ આમ ઢગલો થઈ ગયો, આવીને હુઈ જ ગયો સીધો. તો આપણે હુઈ જવાનું છે અત્યારે, નીંદર કરવાની છે. માખી માખી માખી. તો ગાય ચાલો હું નીંદર કરી લઉં. પપ્પાને તેડતો આવ્યો, પછી સાય સિક્કા કરવાના, સાઈન સિક્કા કરવાના તો એ કરતો આવ્યો. અને હવે હું આરામ કરી લઈ, પછી પાછો ફોર્મ દેવા જવાનું છે. ગુડ ગાઈસ, તો આપણે ઉઠી ગયા અને હવે મોઢું ધોઈ લઉં અને મોઢું ધોઈને પછી મારે જવાનું છે દવા છાંટવા વાડીએ. તો ચાલો હું મોઢું ધોઈ લઉં, પછી જવાનું છે પંપ લેવા કાકાની ઘરે ને પછી ત્યાંથી દવા છાંટવા જવાની છે. હું તો દવા નહીં છાંટી. તો ચાલો હું મોઢું જવાનું હતું પણ હજી વાર છે થોડી, કેમ કે મોડુંથી દવા છાંટવાની છે. અને એમ અમે શું કહે કે મસાલા સિંગ બનાવી, જો ખાવી હોય તો આવી જજો, કેમ કે આ તો આખી એટલી પૂરી નહીં થાય મારે. કેમ બનાવી મમ્મી?
મસ્ત.
કેમ બનાવ્યું?
મેં બનાવી, તે બનાવી.
ખોટી કઈ માં.
ખોટી તું કઈ માં.
મેં બનાવ્યું.
ઉઠીને ડાયરેક્ટ આવ્યો, મમ્મી જલ્દી કર તો સેવડો કરતી હોય તો.
<laughs> હાલો ગાઈસ, તો હું નાસ્તો કરી લઉં. હા, સો આપણે નીકળી ગયા પંપ લઈને દવા છાંટવા. હું તો નથી છાંટવાનો, ત્યાં કાકા વાટ જઈ છાંટવાના છે. આપણી ત્રેવડ નહીં જ ભાઈ, પંપ ઉપાડવો હોય તો. ગાઈસ, આપણે જઈએ ધીરે ધીરે. હે તો પુગાડવી તો ખરે ને બધું. બસ ને એટલું બસ ને બંધવી દઉં, બાંધવાનું હે કે ડાયરેક્ટ? બરાબર, આપણે હલવાઈ ગયા હેરખાથી. આપણે કાકા દવા છાંટે, છટાઈ ગઈ. હવે છેલ્લો ગાળો છે. રાંઝણ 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 તું ભી ક્યાં યાદ રખે. આવતા ગયા, સટાઈ ગઈ. કાકાએ દવા છાંટી નાખી, મારો મરો થઈ ગયો અને મમ્મી અહીં ભીં દોય છે. કાંઈ વાંધો નહીં, દોઈ લે ભીં. અને આપણે તો હવે શું કરવાનું છે ખબર છે? નાવાનું છે, નાવાનું. શું કરવાનું છે? નાવાનું. તો ગાઈસ, હું નાતો આવું. હાલો તો હું નાહી લઉં. ફોન ગાઈસ, તો આપણે નાહી લીધા અને હજી મમ્મી ભીં ધોઈ નથી. થોડુંક ગામમાં કામ છે એ કરતા આવીએ, પતાવી આવીએ.
નકર દેવા દેજે ને, ટમેટા નો લેતો, ઓલું લઈ જજે.
અને હમ તો બકાલું લેવા જવાનું છે ગાઈસ ગામમાં, તો હું બકાલું લેતો આવું.
ડુંગળી મરચાં તીખા.
તમારે લેવું હોય તો તમારે જ્યાં ત્યાં લાગુ પડતું હોય ત્યાંથી લઈ લઈએ, જે લેવું હોય. હું બકાલું લેતો આવું.
એ મારી વાત સાંભળતો જા.
હા, પણ ત્યાં શું આવું?
અહીંયા હું એમ કહું કે ગાજરનો સંભારો કર્યો હે.
હમ શાક વગર નહીં હાલે.
એ મારી વાત સાંભળ, ગાજરનો સંભારો કર્યો ને ઓલી ચટણી કરી મોરની, ને કર્યું દૂધ ને રોટલી કરવી કે
હા હા, બસ હાલ છે. હાલો ગાઈસ, હું ગામમાં જ તો આવું. પપ્પા એમાંથી રૂપિયા આપો તો ઉભા હું લઈ લઉં. હવનો ભગવાન હોય. અને પપ્પા અહીં હુતા છે. સારું ને? કેટલા ચેક પૂરા છે? ચાર થઈ ગયા ને? વાંધો નહીં, કમ્પ્લેટ તો રેડી લે. તો પપ્પાને એ કમ્પ્લેટ છે, કંઈ વાંધો નથી. ચેક પણ ચાલુ છે, એને કેન્સલ છે એટલે શું કે ઓપરેશન કરાવ્યું, ચેક ચાલુ છે. ચાર ચેક પૂરા થઈ ગયા, હવે કંઈ હજી વાંધો નથી એમ કે હવે આગળ તો. ને મમ્મી જમવાનું બનાવે છે, મમ્મી જમવાનું બનાવે છે અને આપણે જમવાનું બની જાય પછી જમી લેવું કે.
આપણે ઢોરને હાસવાના છે.
અને મારે ઢોરને હાંસવાના છે, તો ઓર્ડર આવી ગયો તો આપણે ઢોરને પાઈ લીધા હતા અને હવે જોઈએ તો જમવાનું થઈ ગયું હોય તો આપણે જમી લઈએ. જમવાનું થઈ ગયું ભાઈ?
હા,
થઈ ગયો, થઈ ગયું ભાઈ. હાલો તો હું જમી લઉં. આવી જાઉં ને દીદીને ભલે ફોન આવી ગયો ને.
દીદી દીદીને ફોન આવી ગયો. હા, દીદી.
હાલો ગાઈસ, તો હું જમી લઉં અને ફોન ચાર્જિંગમાં મૂકી દઉં, કેમ કે ફોનમાં ચાર્જિંગ છે નહીં. આપણે રાતના રમવું હોય, ગેમ રમવી હોય એટલે ફોનમાં ચાર્જિંગ નથી, એટલે ચાર્જિંગમાં ફોન મૂકી દે. ટૂનું ટક ટક ટક. આપણો બ્લોગ અહીં પૂરો કરીએ અને આવે જ મસ્ત મજાના બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને વધારેમાં વધારે લોકોને શેર કરી દેજો. Subscribe to my channel.